પ્રશ્ન 1, કયા દેશે ઉડતી કાર બનાવી છે? એ ચીન દેશે, બી ભારત દેશ, સી અમેરિકા દેશ, ડી જાપાન દેશે. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન દેશ. પ્રશ્ન 2, સૌથી વધુ પ્રોટીન ક્યાં કઠોળમાં હોય છે? એ ચણામાં, બી અડદમાં, સી વાલમાં, ડી મગમાં. સાચો જવાબ ઓપ્શન ડી મગમાં. પ્રશ્ન 3, કયું જાનવર 12 કિલોમીટર દૂરથી પાણીની તપાસ કરી લે છે? એ હરણ, બી સસલું, સી હાથી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન સી હાથી. પ્રશ્ન 4, માણસના મગજનો વજન કેટલો હોય છે? એ 1200 ગ્રામ, બી 1400 ગ્રામ, સી 1350 ગ્રામ, ડી 1600 ગ્રામ. સાચો જવાબ છે સી 1350 ગ્રામ. પ્રશ્ન નંબર 5, મનુષ્ય પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? અ હાથી, બી વાંદરો, સી રીંછ, ડી ચિમ્પાન્ઝી. સાચો જવાબ છે ડી ચિમ્પાન્ઝી. પ્રશ્ન નંબર 6, નરેન્દ્ર મોદીનું મંદિર ક્યાં આવેલું છે? એ સુરત, બી અમદાવાદ, સી ભાવનગર, ડી રાજકોટ. સાચો જવાબ હે રાજકોટ. પ્રશ્ન 7, વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયું છે? અ Rajiv Gandhi stadium, B Melbourne stadium, C Eden Garden stadium, D Narendra Modi stadium. આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપો. પ્રશ્ન 8, ભારતના કયા રાષ્ટ્રપતિ બાળપણમાં પેપર વેચતા હતા? અ રાજેન્દ્ર પ્રસાદ, બી મનમોહન સિંહ, સી અબ્દુલ કલામ, ડી રામનાથ કોવિંદ. સાચો જવાબ છે ઓપ્શન સી અબ્દુલ કલામ.